નમસ્કાર મિત્રો, guruji sarhadwala યુટ્યુબ ચેનલ ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. હું વિનોદ ગોસ્વામી અને મારી સાથે મારા મિત્ર જાડેજા લાખિયાજી, ગામ ઉમરસરથી, અને અમે છેલ્લા 5 વર્ષથી જે છે આ સોશિયલ વર્ક કરી રહ્યા છીએ Lakhpat ખાતે. અને અમારો મેન વિષય જે છે એ લેબર તરફેણની અંદર અમારે કેસ લડવાના હોય છે અને લેબરને ન્યાય અપાવવા માટે અમારું મુખ્ય કામ છે. અને હું એક પત્રકાર પણ છું અને આરટીઆઈ એક્ટિવિસ્ટ પણ છું. એટલે છેલ્લા 5 વર્ષથી અમે જે છે લેબરને ન્યાય આપવા માટે અમે કેસ લડતા હોઈએ છીએ. ફરી એક વખત આપણી Lakhpat તાલુકા લેવલે જીત થઈ છે અને બહુ મોટી જીત થઈ છે. જેની અંદર જણાવવા માંગીશ કે GMDCના ચાર project, Panandhro lignite project, Umarsar lignite project, Matana Madh lignite project અને ગઢસીસા બોક્સાઇટ પ્રોજેક્ટ, જેની અંદર પ્રાઇવેટ એજન્સી જેમનું નામ એથોસ પ્રાઇવેટ લિમિટેડ છે, જે એથોસની અંદરના કામદારો, એ કામદારોને એમનો પહેલાં તો પૂરતું લઘુત્તમ વેતન નહોતું મળતું અને અમે જે છે એ સેન્ટ્રલ લેબર કોર્ટની અંદર પહેલાં પૂરતા વળતર માટે અમે કેસ દાખલ કર્યો. કેસ દાખલ કર્યા બાદ 8 મહિના સુધી અમે તારીખોમાં ચાલ્યા. ત્યારબાદ જે કપાત પગાર એરિયર્સનો અમે જે છે કેસ દાખલ કરેલો હતો અને 21/7/2025ના, એટલે કે ગઈકાલે એક ભવ્ય જીત જે છે એ અમને થઈ છે. અને તમામ અમારા કામદારો જેમને છેલ્લો હપ્તો જે આવવાનો હતો એ પણ કંપની તરફથી જે છે કાલે મળી ગયું છે. અમારા તમામ કામદારોને પૂરતું વળતર મળી ગયું છે, એટલે તે બદલ અમે Gandhidham આસિસ્ટન્ટ લેબર કમિશનર શ્રીના પણ આભારી છીએ, એથોસ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના પણ આભારી છીએ અને GMDCના પણ અમે આભારી છીએ મિત્રો. અને બે શબ્દ મારા મિત્ર જે છે લાખિયાજી જે છે એ પણ જણાવવા માંગશે Lakhpat તાલુકાની જનતાને.
નમસ્કાર, હું જાડેજા લાખિયાજી વેસલજી, guruji sarhadwala ચેનલ ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. મારો લખપતની પ્રજા જે લેબરમાં જે કામ કરતા હોય, મજૂર વર્ગ છે, એને મારે એટલો કહેવાનો છે કે હકની લડાઈ હોય, તમે લડતા રહો તો માણસો અહીંયા લખપતની પ્રજા છે આંધળી છે, કાયદો આંધળો નથી. તો અમે છેલ્લા 5 વર્ષથી જે લેબરને શોષણ થતા હતા, મિનિમમ વેજીસ હોય, લઘુત્તમ વેતન અને બોનસ હોય કે ગ્રેજ્યુટી, અને જે અમે છેલ્લા લગભગ 5 વર્ષથી હું, મારા મિત્ર વિનોદ ગોસ્વામી અને સોઢા દિલીપસિંહ, અમે લેબર ઓફિસ Gandhidhamમાં જે ધક્કા ખાઈ અને જે તારીખ આવે છે એ તારીખમાં અમે હું જઈ અને જે લેબર ઓફિસર દ્વારા જે અમને ન્યાય મળે છે એ બહુ સારો ન્યાય મળે છે. અને અહીંયાની જે પ્રજા, Lakhpat તાલુકાની પ્રજા છે, એને તો એવું છે કે આ કંપનીઓ છે આમ કરશે તેમ કરશે, બાકી તમે કાયદા માટે હાલો તો બધાને ન્યાય મળે છે. અને આ કાયદો છે ને બધા માટે સરખો છે. તમારે એમાં સંઘર્ષ કરવો પડે, સંઘર્ષ કરો પછી તમે બધું વસ્તુ સમજી લો કાયદા પ્રમાણે મળી રહે. અમે છેલ્લા એથોસમાં જે છે એનો લઘુત્તમ વેતન હતો એનો અમે સરભર કરાવી આપ્યો છે. અને બાકી જે છેક 7 મહિનાનો જે પણ આ એરિયર્સ જે નીકળતો હતો એ કાલની તારીખમાં બધાનો જે એમ્પ્લોયર હતા એને મળી ગયેલ છે. એ બદલ હું labour officer assistant labour commissioner Shri Arun ગાંધીનો અમે આભાર માનીએ છીએ. અને જે પણ મજૂર વર્ગને જે અમને સાથ આપ્યો અને Lakhpat તાલુકાને જેને પણ ન્યાય થતો હોય અને અમારી સાથે જે ઊભા રહે છે એના માટે અમે 100% લડશું અને લડતા રહ્યા છીએ અને લડશું.
કાયદો જે છે એ ક્યારે હાથમાં ના લેવો, કાયદામાં રહી અને કામ કરવું. અને જો તમે હકની લડત માટે લડો છો તો સરકારે અધિકાર આપેલા છે લડવા માટેના, અને તમારી સાથે જે પણ અન્યાય થતો હોય તો તમે લડશો તો તમને 100% જે છે એ ન્યાય મળશે. સરકાર આપણી નોકર છે, સરકાર આપણી બાપ નથી. એટલે તમે જે છે એ કાયદાને ધ્યાનમાં રાખી અને તમે લડશો તો તમને 100% જે છે એ તમને ન્યાય મળશે. બીજું મિત્રો આપને જણાવી દઉં કે Lakhpat તાલુકાની અંદર જે પણ કંપનીઓ અત્યારે રોજગાર આપી રહી છે એના અમે આભારી છીએ અને આભારી રહેશું. પણ એક જ પ્રશ્ન છે બધી કંપનીને કે તમે જ્યાં સુધી કામદારોને સરકારી ધારા ધોરણ પ્રમાણે અને નિયમો પ્રમાણે જે છે એમને વળતર આપતા રહેશો ત્યાં સુધી અમને કોઈને કોઈ જ વાંધો નથી. આપણા લખપતની અંદર જે પણ પ્રોજેક્ટો જે ચાલી રહ્યા છે એ કોઈ પણ આપણા દુશ્મન નથી, બધા આપણા સાથી મિત્રો છે. આપણે હળીમળીને સાથે કામ કરવાનું છે. અને તમે
આ ખરેખર જીત અમારી નથી, જીત આ કામદારોની જીત છે. જે આ કામ માટે જે અમે લડત કરતા હતા એ લડત ખરેખર ચૂંટાયેલા પ્રતિનિધિ અને આગેવાનનું કામ છે. છતાં અમે સોશિયલ worker તરીકે અમે અમારો ફરજ નિભાવ્યો છે. અને અહીંયા Lakhpat તાલુકાના જે આગેવાનો જે સત્તા પક્ષમાં બેઠા છે એ તો હકીકતે પોતાના કંપનીમાં મોટા મોટા કામ લઈ અને કંપનીઓ સાથે હળીમળી રહે. અહીંયા લોકલ માણસ છે જેનો શોષણ થતો હોય તો કંપની સામે કોઈ અવાજ ન ઉપાડે. અને હકીકતે એ કામદારો છે એ વાત અમારા સુધી પહોંચાડીને અમારો જે પણ કાયદા મુજબ અમે જે જાણતા હતા એ લેબર ઓફિસમાં જઈ અને અમે બધાને ન્યાય અપાયો છે. અને અહીંયાના જે સ્થાનિકના આગેવાનો, જે સમાજના આગેવાનો હોય કે સત્તા પક્ષના આગેવાનો છે જે પણ હોય, એ હકીકતે જે કંપની આવે Lakhpat તાલુકામાં આવે કે જે જ્યાં પણ આવે પોતાના બિઝનેસ માટે આગળ આવે છે કે આ જોઈએ આગેવાનો કે આપણને કંપનીમાંથી ક્યાંથી લાભ થાય છે એ પોતાના કામો રાખી અને જે સ્થાનિક પ્રજાને એને અન્યાય થાય તોય છતાં ન બોલતા હોય, કારણ કે સત્તા પક્ષમાં બેઠા હોય એને કામની જરૂર હોય. મજૂર વર્ગને કોઈ પણ પરિવાર સામે જોતો નથી.
સત્તા પક્ષની અંદર અત્યારે ચૂંટાયેલા પ્રતિનિધિઓને ખરેખર કામ કરાવવું જોઈએ અને જે વિરોધ પક્ષમાં છે, જો સત્તા પક્ષવાળા કામ નથી કરતા તો વિરોધ પક્ષને ફરજ બને છે વિરોધ પક્ષની કે એમને જે છે એ માથે ઊભી અને આ કામ કરાવવું જોઈએ, જે કામ અત્યારે સોશિયલ worker કરી રહ્યા છે. અને સાથી મિત્રો, આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ખાસ કરીને ભૂલતા નહીં. આટલી બધી મહેનત કરી છે તો ચેનલને સબસ્ક્રાઇબ તો કરવી જ જોઈએ તમારે અને લાઈક કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.